નીટ પરીક્ષામાં વિદ્યાર્થીઓની ચોરી કરાવવાનું મસમોટું કૌભાંડ ઝડપાયું. ગોધરા ખાતે લેવાયેલી નીટની પરીક્ષામાં ગેરરીતિનો ઘટસ્ફોટ થયો છે. નીટ પરીક્ષામાં વિદ્યાર્થીઓની ચોરી કરાવવાનું મસમોટું કૌભાંડ ઝડપાયું. ગોધરા ખાતે લેવાયેલી નીટની પરીક્ષામાં ગેરરીતિનો ઘટસ્ફોટ થયો છે. Vadodara ના રોય ઓવરસીઝ નામની સંસ્થાની સંડોવણી બહાર આવી છે. Vadodara માં ગેંડા સર્કલ નજીક એટલાન્ટિસ કોમ્પ્લેક્ષમાં સંસ્થા આવેલી છે. સંસ્થાના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરિફ વોરા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. વિશ્વાસઘાત, છેતરપિંડી, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા સાત લાખની રોકડ મળી. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વોટ્સઅપ ચેટ પણ મળી આવ્યા છે. કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા લેવાનું નક્કી થયાનો ખુલાસો થયો. એસઓજીએ પરશુરામ રોયની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.